નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આગળના વિડીયોમાં આપણે વાત કરી કે નિર્જળા એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે, તેના પૂજા શુભ મુહૂર્ત, પારણા શુભ મુહૂર્ત સમય શું છે તેના વિશે પણ મેં જણાવ્યું અને કહ્યું હતું કે નેક્સ્ટ વિડીયોમાં આપણે વાત કરીશું કે નિર્જળા એકાદશીનું વ્રત જો nirjala ન થાય, એટલે કે જળ ગ્રહણ કર્યા વગર ન થઈ શકતું હોય તો બીજી કઈ રીતે કરી શકાય કે જેથી કરીને આપણે નિર્જળા એકાદશીનું પુણ્યફળ મળી શકે, તો તેને વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. અને આ ઉપરાંત આપનામાંથી પણ ઘણા લોકોનો પ્રશ્ન આવ્યો હતો, એટલા માટે અમે આ વિડીયો આપ સૌ લોકો માટે લઈને આવ્યા છીએ કે જેથી કરીને જે લોકો nirjala ekadashi એટલે કે જે ભીમ અગિયારસ આવે છે તે nirjala ન રાખી શકતા હોય તો તેના સિવાય બીજી રીતે પણ વ્રત થઈ શકે છે કે જે આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો જો આપ પણ વ્રત તે રીતે ન કરી શકતા હોય તો અંત સુધી વિડીયો જોજો, આપને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાંથી મળી જશે. તથા આ સિવાય જો આપના મિત્રો, સગા સંબંધીઓમાંથી કોઈ પણ વ્યક્તિ એવા હોય કે જે લોકો પણ nirjala vrat ન કરી શકતા હોય તો તે લોકોને પણ આ વિડીયો મોકલી દેજો કે જેથી કરીને તે લોકોને પણ સંપૂર્ણ માહિતી મળે. તો મિત્રો, કહેવાય છે કે ભીમ અગિયારસનું ઘણું મહાત્મય છે કે જે જેઠ મહિનામાં સુદ પક્ષમાં આવનારી અગિયારસ છે. આ એકાદશીના દિવસે સવારે સૂર્યોદયથી બીજા બારસના સૂર્યોદય સુધી જળનો ત્યાગ કરીને વ્રત કરવામાં આવે છે તથા આ દિવસે જળના કળશનું દાન પણ કરવામાં આવે છે. શાસ્ત્ર મુજબ એવું કહેવાય છે કે પૂર્ણ હૃદય ભાવથી જો એકાદશીનું વ્રત કરવામાં આવે છે તો સર્વ પાપોમાંથી મુક્તિ મળી જાય છે. સાથે સાથે એકાદશીના વ્રતમાં જો આપણાથી કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય, જેમ કે જાણીએ અજાણે ખવાઈ પીવાઈ ગયું હોય, કોઈનું અપમાન થઈ ગયું હોય, ગુસ્સો થઈ ગયો હોય વગેરે જેવી ભૂલોનું પણ ભગવાન પાસે ક્ષમા યાચના કરવાથી આપણને તે પાપોમાંથી મુક્તિ મળી જાય છે. આ વ્રત nirjala કરવામાં આવે છે એટલે કે જળ ગ્રહણ કરવામાં આવતું નથી અને એટલા માટે જ આ એકાદશી સર્વ પાપોનો નાશ કરનારી છે. કારણ કે કહેવાય છે કે એકાદશી પર અન્ન ગ્રહણ કરવું એ પાપના ભાગી બનવા બરાબર છે. જોકે અત્યારના સમય પ્રમાણે આપણું શરીર સાથ ન આપે તો અન્ન પણ ગ્રહણ કરવું પડે, પરંતુ કહેવાય છે કે ભગવાનનું નામ સ્મરણ કરવા માત્રથી પણ વ્રત ઉપવાસ જેટલું પુણ્યફળ મળી જાય છે. અને નામ ન લેવાય તો પણ આ એકાદશીના દિવસે દાન પુણ્ય કરવાથી પણ વ્રત જેટલું ફળ મળે છે. કારણ કે એકાદશીની તિથિ એ મહાતિથિ માનવામાં આવી છે કે જે ભગવાન વિષ્ણુ નારાયણને અતિ પ્રિય છે અને તેમને સમર્પિત છે. જે લોકો વર્ષમાં આવતી દરેક એકાદશીનું વ્રત ન કરી શકે અને માત્ર આ nirjala ekadashi કરી લે, એટલે કે આ ભીમ અગિયારસ કરી લે, તો તેને વર્ષની દરેક એકાદશીનું પુણ્યફળ મળી જાય છે એવું આ વ્રતનું વિધાન છે. અને શ્રદ્ધાભાવથી કરેલું એકાદશીનું વ્રત એ આપને અવિનાશી પુણ્યની પણ પ્રાપ્તિ કરાવે છે.
તો હવે પ્રશ્ન ત્યાં આવે કે nirjala ekadashi પર વ્રત nirjala ન થાય એટલે કે ભીમ અગિયારસ પાણી પીધા વગર ન કરી શકીએ તો બીજી કઈ રીતે કરી શકાય? તો મિત્રો, વ્રતના વિધાનમાં એવું કહેલું છે કે જો કોઈ વૃદ્ધ, બીમાર વ્યક્તિ, બાળક કે પ્રેગ્નન્સીમાં કોઈ સ્ત્રી હોય તે લોકો આ એકાદશીનું વ્રત nirjala ન કરી શકે તો કોઈ ચિંતા કરવી નહીં. તે લોકો પાણી, ચા, દૂધ, કોફી, ફળાહાર કે પછી ફરાળ લઈ શકે છે. પરંતુ આ સિવાય જે કોઈ વ્યક્તિ નિર્જળા એકાદશીનું વ્રત કરવા સક્ષમ હોય તે કરી શકે છે. અને સક્ષમ હોય છતાં પણ અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, બહારના કામકાજ હોય તો આપણા શરીરમાંથી પાણી ખૂટી શકે છે, ડિહાઇડ્રેશનની સમસ્યા થઈ શકે છે. એટલા માટે એકાદશીનું વ્રત તે લોકોએ પણ પાણી પીને કરવું જોઈએ. કદાચ જો આપ આખો દિવસ ઘરમાં રહેવાના હોય, તડકામાં જવાનું ન હોય, બહુ કામકાજ ન હોય અને જો આપ nirjala ekadashi કરો તો ચાલે, પરંતુ એ સિવાય કોઈ પણ વ્યક્તિ જો nirjala ન કરે તો પણ ચાલે. કેમ કે આપ નિર્જળા એકાદશીનું વ્રત કરો અને આપને દિવસમાં ચક્કર આવી ગયા, આપ બીમાર પડી ગયા, કંઈ પણ થઈ શકે છે. એટલા માટે શરીરનું સૌપ્રથમ ધ્યાન રાખવાનું અને તે પ્રમાણે એકાદશીનું વ્રત કરવાનું. એટલે જે લોકો આ એકાદશીનું વ્રત nirjala ન કરી શકે તે લોકો જળ ગ્રહણ કરીને કરી શકે છે, સાથે ચા, દૂધ, કોફી લઈ શકે છે, ફળાહાર પણ લઈ શકાય છે. અને આ સિવાય જે લોકો એકાદશીનું વ્રત નથી કરતા તે લોકો આજના દિવસે માત્ર એટલું ધ્યાન રાખે કે આજના દિવસે આપણે રાંધેલો ભાત ચોખા ખાઈએ નહીં. આમ તો આજના દિવસે અન્ન જ ખાવામાં આવતું નથી, પરંતુ ઘણા લોકોને તેના વગર ચાલતું ન હોય તો આજના દિવસે રાંધેલો ભાત માત્ર ખાવો ન જોઈએ. સાથે સાથે લસણ ડુંગળીનું પણ સેવન ન કરવું, આ વાતનું ખાસ ધ્યાન રાખવું. જે લોકો આજના દિવસે nirjala vrat નથી કરી શકતા તે લોકોએ આજના દિવસે હરિનામ સંકીર્તન કરવું, મનમાં આજે ભગવાનનું નામ સ્મરણ કરવું કે જેનાથી અનેક ગણું પુણ્યફળ મળે છે. કારણ કે એકાદશીની તિથિ જ એટલી શુભ અને મંગલકારી છે. એટલા માટે જ આ દિવસે ભગવાનનું પૂજન કરવાથી આપણા સર્વ પાપોનો નાશ થાય છે. આ વ્રત શારીરિક, વાચિક અને માનસિક ત્રણ રીતે થાય છે. જો શારીરિક રીતે ન થાય એટલે કે આપણે ઉપવાસ ન કરી શકીએ તો માનસિક અને વાચિક રીતે પણ કરી શકાય. એટલે કે આજના દિવસે સારા વિચાર કરવા, સારા માણસોનો સંગ કરવો, સત્સંગ કરવો, પ્રભુ સ્મરણ કરવું, નિર્દોષ ભાવે કોઈ કાર્ય કરવું, ભગવાનના પાઠ કરવા, મંત્ર કરવા, સેવા કરવાની આદિ કાર્યો કરીને પણ નિર્જળા એકાદશીનું પુણ્ય પ્રાપ્ત કરી શકાય છે. આ દિવસે ગુસ્સો, ઈર્ષ્યા, નિંદા, બીજાની વાતો કરવી નહીં, અપશબ્દો કે કણવાવેણ બોલવા નહીં. જો આપણું શરીર ઉપવાસ કરી શકે નહીં તો તેને વધારે કષ્ટ આપવું નહીં, તેને આહાર આપવો પણ જરૂરી છે, અન્યથા બીમાર પણ પડી શકાય છે.
માટે શુદ્ધ ભાવથી કલેશ દૂર કરીને એકાદશીનું વ્રત કરવું. શરીરથી ભલે આપણે ફળાહાર લઈએ, પરંતુ આપણું હૃદય તો શુદ્ધ છે ને, અને હૃદયમાં જ ભગવાનનો વાસ રહેલો છે. આત્મામાં જ પ્રભુ હરિનારાયણ વાસ કરે છે અને જ્યારે તે આત્મા બહાર નીકળી જાય એટલે આ શરીર નિર્જીવ થઈ જાય છે. એટલે દરેક સજીવમાં ભગવાન રહેલા છે અને એટલે જ સૌ કોઈ સાથે આદર માન જાળવવું જોઈએ, કારણ કે ઈશ્વર દરેકના આત્મામાં, દરેકના હૃદયમાં બિરાજમાન છે. એટલે કોઈ સાથે દુર્વ્યવહાર ન કરવો, વાણીથી, મનથી, હૃદયથી સંયમમાં રહેવું. પતિ પત્નીએ આજના દિવસે બ્રહ્મચર્યનું પાલન કરવું. શક્ય હોય તો જમીન પર સૂવું અને ત્યારબાદ આખો દિવસ ભગવાનને સમર્પિત કરી રાત્રિ પણ ભગવાનને અર્પણ કરવી જોઈએ. થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવાનું, ભગવાનનું નામ સંકીર્તન કરવાનું, કથા વાંચવી, સાંભળવી અને જ્યારે નિંદ્રા આવે ત્યારે પ્રભુનું નામ સ્મરણ કરતા સૂઈ જવું. બીજા દિવસે ઉઠીને ભગવાનનું નામ સ્મરણ કરી પથારીમાંથી ઊભું થવું અને શુભ સમયમાં વ્રતના પારણા કરવાના. તો અહીંયા પ્રશ્ન થાય કે પારણા એટલે શું? તો એકાદશી વ્રતને જ્યારે પૂર્ણ કરવું, તેનું સમાપન કરવું, ત્યારે તેને પારણા કહેવામાં આવ્યા છે, કે જે પારણા એકાદશીના બીજા દિવસે એટલે કે દ્વાદશી પર કરવામાં આવે છે. પારણા કરતા સમયે પ્રભુને પ્રાર્થના કરવાની, વ્રતમાં થયેલ ભૂલચૂકની પ્રભુ પાસે માફી માગવાની. શક્ય હોય તો આ દિવસે સુપાત્ર બ્રાહ્મણને કાચું સીધું તુલસીપત્ર પધરાવીને એક પાત્રમાં દાનમાં આપવું જોઈએ, કે જે કાચા સીધામાં ઘઉંનો લોટ હોય, દાળ હોય, ચોખા હોય, શાકભાજી હોય, ગોળ, ઘી, મરચાં, ધાણા જીરું, હળદર, તેલ, નમક વગેરે વસ્તુ હોવી જોઈએ અને એ ઉપરાંત યથાશક્તિ દક્ષિણા પણ હોવી જોઈએ. અને આ દરેક વસ્તુની સાથે તેમાં તુલસીપત્ર અવશ્ય રાખવું જોઈએ, કે જે કરવાથી આપણી આ વસ્તુ પ્રભુના ચરણો સુધી પહોંચી જાય છે એવું માનવામાં આવ્યું છે. એકાદશી પર સવારે સૂર્યોદય સમયે ઉઠી જવું જોઈએ અને ભગવાનની સેવા પૂજા કરીને ધૂપ, નૈવેદ્ય આદિ કાર્ય કરીને આપણા દિવસની શરૂઆત કરવી જોઈએ. ઓમ નમો નારાયણાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો અથવા એ સિવાય ભગવાનનો બીજો કોઈ પણ મંત્ર આવડતો હોય તો તે કરી શકો છો. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવાથી આપણને તેનું અનેક ગણું પુણ્ય મળે છે. એટલા માટે આજના દિવસે ગાયની સેવા કરવી જોઈએ, તેને લીલું ખવડાવવું જોઈએ કે પછી રોટલીમાં ગોળ મૂકીને ખવડાવવી જોઈએ, પક્ષીને ચણ નાખવું જોઈએ અને ભગવત કૃપાથી આપણી પાસે જે પણ કંઈ મળ્યું હોય તેમાંથી યથાશક્તિ દાન ધર્મ પણ કરવું જોઈએ. કોઈ એવી સંસ્થા ચાલતી હોય કે જે સેવાનું કાર્ય કરતી હોય તો તેમાં પણ આપ સેવા આપવા જઈ શકો છો. તન, મન, ધન જે રીતે શક્ય હોય તે રીતે આપણે સેવા આપી શકીએ છીએ.
આજે તુલસી પાન તોડવા નહીં કે અન્ય કોઈ પણ છોડ વૃક્ષ કાપવા ન જોઈએ કે જેનો આપણને દોષ લાગે છે. બની શકે તો નવા વૃક્ષ છોડ વાવવા જોઈએ. ઘર આંગણામાં તુલસી ન હોય તો આજે તુલસીજી વાવવા જોઈએ અને જો હોય તો આજે સૂર્યોદય સમયે તેમના દર્શન કરીને જ ભગવાનની પૂજા કરવાની. સૂર્યાસ્ત સમયે ત્યાં દીવો કરવાનો અને જો તેની પ્રદક્ષિણા થઈ શકે એમ હોય તો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવા એમ બોલતા બોલતા 108 વખત પ્રદક્ષિણા કરવાની. જો આપણા ઘરમાં ભાગવતજી હોય, ગીતાજીનું પુસ્તક હોય તો તેનું પણ આજે પૂજન કરી શકાય, તેની પણ પ્રદક્ષિણા કરી શકાય. અને જો શક્ય હોય તો આજે સત્યનારાયણની કથા પણ આપ કરાવી શકો છો અથવા તો જાતે વાંચીને ભગવાનને પ્રસાદ ધરાવીને પણ કથા કરી શકાય છે કે પછી આપ સાંભળી પણ શકો છો. અને કદાચ આજના દિવસે સત્યનારાયણ કથા ન થઈ શકે તો હમણાં જ પૂનમ આવશે, તે દિવસે પણ આપ સત્યનારાયણની કથા કરી શકો છો. અને જે કોઈ વ્યક્તિ આજના દિવસે એકાદશીનું વ્રત નથી કરી શકતા તે લોકો એક વાતનું ખાસ ધ્યાન આપે કે જે લોકો એકાદશી વ્રત કરે છે તેની ક્યારેય નિંદા ન કરવી જોઈએ, ઈર્ષ્યા ન કરવી જોઈએ કે વાત વાતમાં તેની મજાક પણ ન કરવી જોઈએ. આપણે વ્રત નથી કરી શકતા તો આપણે મૌન રહેવું જોઈએ, પરંતુ જે લોકો વ્રત કરે છે તેને આપણે વ્રત કરવા દઈએ, તેનું આપણે અપમાન ન કરીએ. અને છતાં પણ આપણે વ્રત કરનારનું અપમાન કરીએ છીએ, નિંદા કરીએ છીએ તો આપણને તેનું પાપ લાગે છે અને તે પાપનું ફળ આપણે એક દિવસ ભોગવવું જ પડે છે. એટલે જે કોઈ વ્યક્તિ વ્રત ન કરતા હોય તે લોકો આ વાતનું ખાસ ધ્યાન આપે. અને આપણે નિર્જળા એકાદશીની વ્રત કથા સાંભળીશું, ભીમ અગિયારસની કથા સાંભળીશું તથા જે ભીમ અગિયારસનું સ્પેશિયલ ભજન છે ભીમે કરી એકાદશી, તે પણ આપણે સૌ લોકો એકાદશીના દિવસે સાંભળીશું. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે nirjala ekadashi પર વ્રત nirjala ન થાય એટલે કે જળ ગ્રહણ કર્યા વગર ન થતું હોય તો બીજી કઈ રીતે એકાદશીનું વ્રત કરી શકાય કે જેથી કરીને પણ આપણે એકાદશીનું પુણ્યફળ મળી શકે. તો આશા છે કે આપ સૌ લોકો નિર્જળા એકાદશીનું વ્રત કરતા હશો અને nirjala vrat ન થાય તો જે રીતે જણાવ્યું તે રીતે વ્રત કરજો, વ્રતનું પુણ્યફળ મેળવજો, ભગવાનના આશીર્વાદ મેળવજો. અને અમે પણ ભગવાનને એ જ પ્રાર્થના કરીશું કે જે લોકો આ વિડીયો જુએ છે, સાંભળે છે અને વ્રત કરે છે તે લોકોને એકાદશીનું ફળ મળે અને ભગવાનની કૃપા આપ સૌ લોકો ઉપર બની રહે. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવી જાવ નવી માહિતી, આવા જાવ નવા વિડીયો આપ સૌને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.